નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીમાં નવરાત્રી દરમિયાન ખેલૈયાઓની સુરક્ષા માટે પોલીસની શી ટીમ તૈનાત છે. આ વર્ષે નવરાત્રી મહોત્સવની ઉજવણી ખૂબ જ જોરોશોરોથી થઈ રહી છે. ખેલૈયાઓની સુરક્ષાનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. પોલીસ વિભાગ દ્વારા મહિલાઓની સુરક્ષા માટે એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. જિલ્લાના 10 મોટા કમર્શિયલ ગરબાના સ્થળો પર 14 સી ટીમો તૈનાત કરાઈ છે. કમર્શિયલ ગરબા સ્થળો પર હેલ્પ ડેસ્ક ઊભા કરવામાં આવ્યા છે, જ્યાં મહિલા પોલીસ કર્મીઓની પણ નિમણૂક કરવામાં આવશે. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ કર્મીઓનો 1062 સુરક્ષા કર્મીઓનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. એમાં એક એસપી, 3 ડીવાયએસપી, 27 પીઆઈ, 20 પીએસઆઈ, 510 પોલીસકર્મી અને 501 જીઆરડી, એસઆરડી અને હોમગાર્ડનો સમાવેશ થાય છે. દશેરા અને વિજયાદશમીના દિવસે જિલ્લામાં 4 શોભાયાત્રા અને 40 રાવણ દહનના કાર્યક્રમો યોજાવાના છે. ખેરગામ અને વાંસદામાં મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. એલસીબી અને એસઓજીની વિશેષ ટીમો સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરશે. સોશિયલ Media મોનિટરિંગ માટે અલગ ટીમની રચના કરાઈ છે. સોસાયટી, શેરીઓ અને ફ્લેટ્સમાં યોજાતા ગરબા સ્થળો પર પણ નિયમિત પેટ્રોલિંગ કરવામાં આવશે.
આજ રોજમાં આદ્યાશક્તિનો પહેલો દિવસ, પહેલું નોરતું ખૂબ ધામધૂમથી લોકો ધાર્મિક તહેવારને ઉજવી રહ્યા છે. લોકો આજરોજ આપ જોઈ શકો છો, ફ્યુઝનમાં લોકો આવી ગયા અને ગરબા ઘૂમી રહ્યા છે. અમારી નવસારી જિલ્લા પોલીસ તરફથી 12 જેટલી સી ટીમો રાખવામાં આવી છે. તેમજ પોલીસ અધિકારી કર્મચારીઓને પણ અને જે મહિલા પોલીસ કર્મચારી છે એ પણ સિવિલ કપડામાં અહીંયા ગરબે જ્યાં જનમેદની બહુ હોય છે ત્યાં પોતે પણ ગરબા રમી રહી છે, જેથી કોઈ અસામાજિક તત્વો કોઈ છોકરી બેનની છેડતી ના કરી જાય, કોઈ બનાવ ના બને એ બાબતે નવસારી જિલ્લા પોલીસ સતર્ક છે. અમે બધા અધિકારીઓ પણ આજે પહેલો દિવસ હતો એટલે અમે પણ સિવિલ કપડામાં જે ગ્રુપ થઈને આવ્યા છે બધા, એ અમે રમી રહ્યા છે કે જોઈ રહ્યા છે કે કોઈ મહિલા બહેનોની કોઈ છેડતી કે કોઈ અણબનાવ નથી બની રહ્યો ને. 14 જેટલા મહિલા હેલ્પ ડેસ્ક પણ રાખવામાં આવ્યા છે દરેક જગ્યાએ, જેથી કોઈ મહિલાને કંઈ છેડતી કે કોઈ રોમિયો છેડે તો પણ એ હેલ્પ કરવા માટે અમારી મહિલા હેલ્પ ડેસ્ક તૈયાર જ છે. અને અવાવરું જગ્યાઓ પર બાઇક પેટ્રોલિંગ એમ ઘોડેસવારના પેટ્રોલિંગ પર રાખી રહ્યા છે. લોકો ગરબા પૂરા થયા પછી પણ સુરક્ષિત ઘરે પહોંચી જાય એ માટે ટ્રાફિક વ્યવસ્થા પણ યોગ્ય રીતે જાળવવામાં આવેલ છે અને જે બેફામ ચલાવતા ટુ વ્હીલરના વાહનો છે એનું પણ ચેકિંગ નવસારી જિલ્લા પોલીસ તરફથી હાથ ધરવામાં આવેલ છે.